નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સપ્તાહનો પ્રથમ દિવસ સોમવારે બજાર સુધરીને આવ્યું છે. સતત 5 દિવસની, એટલે કે વીતેલા સપ્તાહે 5 દિવસની નરમાઈ જોઈ, મોટા મોટા ગાબડા પડ્યા. સેન્સેક્સ અને નિફ્ટી સળંગે સળંગ 5 દિવસ માઇનસ આવ્યા. એટલે આ સપ્તાહે સોમવારે માર્કેટમાં એક પ્રત્યાઘાતી સુધારો જોવાયો છે. ટેકનિકલી હાઈલી ઓવરસોલ્ડ હતું. આપણે અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે હાઈલી ઓવરસોલ્ડ પોઝિશન છે, ગમે ત્યારે માર્કેટમાં એક ટેકનિકલ રિએક્શન આવે તેવી એક શક્યતા છે, જે ટેકનિકલ રિએક્શન આજે આવ્યું છે. તો મિત્રો, આ પ્રત્યાઘાતી સુધારામાં કેટલો વિશ્વાસ મૂકી શકાય અને એફઆઈઆઈ ફરીથી વેચવાલ થઈ છે, તો શા માટે એફઆઈઆઈ ફરીથી વેચવા આવી છે માર્કેટમાં? કારણ કે નાતાલ એન્ડિંગનો સમય શરૂ થયો છે. તો આ બધા સવાલના જે જવાબ છે એ આપણે આ વિડીયોમાં મેળવીશું. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે 78,488 ખુલ્યો. ત્યાં તે શરૂમાં સામાન્ય ઘટ્યો, 78,189 થયો. ત્યાંથી પાછું નવું બાઇંગ આવતા એ 78,918ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 78,540.17 બંધ આવ્યો છે, જે 498.58નો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,738 ખુલ્યો. શરૂઆતમાં એ ઘટ્યો, 23,647 થયો. ત્યાંથી નવું બાઇંગ આવતા એ વધ્યો, 23,869ની દિવસની નવી હાઈ બનાવી અને એ ટ્રેડિંગ સેશનને અંતે 23,753.45નું ક્લોઝિંગ આવ્યું છે, જે 165.95નો ઉછાળો દર્શાવે છે. એટલે મિત્રો, બજાર પ્રત્યાઘાતી સુધારો આવ્યો. સેન્સેક્સમાં 498 પોઈન્ટ અને નિફ્ટીમાં 165 પોઈન્ટનો ઉછાળો આવ્યો. માર્કેટ સુધરીને આવ્યા, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ. જુઓ, 1130 સ્ટોકના ભાવ વધીને આવ્યા, તેની સામે 1703 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને 86 સ્ટોક છે અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50ની વાત કરીએ તો નિફ્ટી 50માં 32 સ્ટોક વધ્યા છે અને 18 સ્ટોક ઘટીને આવ્યા છે. 46 સ્ટોક છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને તેની સામે 82 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ આવ્યા છે. આજે 85 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 113 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે JSW steel, ITC, Hindalco, Trent અને એચડીએફસી બેંક. અને સૌથી વધુ ગગડેલા શેર છે હીરો મોટો, મારુતિ, HCL technology, HDFC life અને બજાજ ફિનસર્વ. તો મિત્રો, શુક્રવારે ડાઉજોન્સ સતત 10-11 દિવસની નરમાઈ પછી સુધરીને આવ્યો હતો. ડાઉજોન્સમાં 498 પોઈન્ટનું એક ત્યાં રિએક્શન જોવાયું, પ્રત્યાઘાતી સુધારો ત્યાં પણ જોવાયો. તેની આજે એશિયાના માર્કેટ ઉપર સારી અસર પડી, એટલે કે એશિયાના બજારો પણ ડાઉજોન્સની પાછળ ઘટતા હતા, એટલે એશિયાના માર્કેટમાં પણ આજે પ્રત્યાઘાતી ઉછાળો જોવાયો. એકમાત્ર ચાઇનાનું શાંઘાઈ ઇન્ડેક્સ જ માઇનસ બંધ હતું. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ પ્લસ હતા. હા, પણ લંડન ડાઉજોન્સનો જે ફ્રુટસી છે, ફ્યુચર ઇન્ડેક્સ છે, ડાઉજોન્સનો ફ્યુચર ઇન્ડેક્સ છે, એ 34 પોઈન્ટ માઇનસ ટ્રેડ કરતો હતો, પણ તેની બજાર ઉપર કોઈ અસર જોવા મળી નહોતી. આજે જોઈએ તો બેંક શેરોની આગેવાની હેઠળ bank, realty, FMCG, metal, energy, oil and gas, PSE અને આ તમામ સેક્ટરના સ્ટોકમાં નવું બાઇંગ હતું, એટલે આજે પ્લસ બંધ રહ્યા છે. તેની સામે ઓટો અને ફાર્મા સેક્ટરમાં વેચવાલીનું પ્રેશર હતું, એટલે માઇનસમાં એના ઇન્ડેક્સ બંધ આવ્યા છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર આપણે નજર કરી લઈએ અને કેટલાક સ્ટોક એક્સચેન્જના પણ ન્યૂઝ આવ્યા છે, તો એના ઉપર આપણે ફટાફટ નજર કરી લઈએ અને પછી જોઈએ કે બજારનો ટ્રેન્ડ હવે કેવો રહેશે અને એફઆઈઆઈ શા માટે વેચવા આવી છે. તો એક નેશનલ સ્ટોક એક્સચેન્જનો એક સર્ક્યુલર આવ્યો છે કે 1 ફેબ્રુઆરીએ બજેટ, વેરી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ, બજાર બંધ થયા પછી આવ્યા છે. 1 ફેબ્રુઆરીએ સેન્ટ્રલ ગવર્મેન્ટનું બજેટ રજૂ થવાનું છે, એટલે શનિવારે બજાર બંધ હોય છે, પણ નેશનલ સ્ટોક એક્સચેન્જે સર્ક્યુલર બહાર પાડીને કહ્યું છે કે બજાર તે દિવસે ચાલુ રહેશે. જે રેગ્યુલર ટાઈમ છે 9:15થી 3:30, એટલે બજેટના દિવસે બજેટની ટ્રેડિંગ સેશન ચાલુ રહેશે. આ એક મહત્વનો સમાચાર જે આવ્યો છે તેને. અને બીજો એનએસસીનો બીજો એક સર્ક્યુલર આવ્યો છે કે બાટા, પીવીઆર, જીએનએફસી, યુબીએલ, ઇપ્કા લેબ સહિતના 16 શેરોને એફએન્ડોમાંથી બહાર કાઢવામાં આવશે. એટલે આનો અમલ જે છે એ માર્ચ એક્સપાયરીથી એનો નિર્ણયનો અમલ શરૂ થશે. માર્ચ એક્સપાયરી થઈ જશે પછી આનો અમલ થશે. બીજું મિત્રો, બોમ્બે સ્ટોક એક્સચેન્જનો એક સર્ક્યુલર છે કે સેન્સેક્સમાં આજથી ઝોમેટોનું નો સમાવેશ કરવામાં આવ્યો છે સેન્સેક્સમાંથી. એની સામે જેએસડબલ્યુ સ્ટીલ છે એને બહાર કાઢવામાં આવ્યો છે. બીજું, M&M, Infosys, ITC અને સન ફાર્માનું સેન્સેક્સમાં વેઇટેજ ઘટાડવામાં આવ્યું છે. તેની સામે એફટીએસઈ ફ્રુટસી ઇન્ડેક્સમાં ભારતી હેક્સાકોમ અને ગો ડિજિટની એન્ટ્રી થઈ છે. એ ભારત માટે ગૌરવની વાત છે. મિત્રો, શનિવારે જીએસટી કાઉન્સિલની મિટિંગ મળી ગઈ. એમાં આપણને એક આશા હતી કે હેલ્થ ઇન્સ્યોરન્સ ઉપર નો ગઈ વખતે જે નિર્ણય લેવાનો બાકી હતો, તો આ વખતે નિર્ણય લેવાશે કે હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ ઉપર જીએસટીને ઘટાડો કરવામાં આવે અથવા સંપૂર્ણપણે કાઢી નાખવામાં આવે, કારણ કે કેટલાક સાંસદોની માંગણી પણ છે કે ઇન્સ્યોરન્સ ઉપર ન હોવો જોઈએ. તો આ વખતે જીએસટી કાઉન્સિલની શનિવારે મિટિંગ મળી, તો એમાં હેલ્થ ઇન્સ્યોરન્સ જીએસટી ઘટાડવા બાબતમાં કોઈ નિર્ણય ફરી એકવાર લઈ શકાયો નથી. એટલે આજે હેલ્થ ઇન્સ્યોરન્સના તમામ સ્ટોકમાં ભારે વેચવાલી જોવા મળી હતી અને તેના શેરના ભાવ ઘટીને આવ્યા હતા. બીજું મિત્રો, સ્ટીલ કંપનીઓને રાહત મળે તેવા એક સમાચાર આવી રહ્યા છે. ડીજીટીઆર છે એણે સ્ટીલ ઇમ્પોર્ટ પર સેફગાર્ડ ડ્યુટી લગાવવી કે નહીં તેની તપાસ શરૂ કરી છે, કારણ કે ઇન્ડિયન સ્ટીલ એસોસિએશન છે એણે જે સ્ટીલ ઇમ્પોર્ટ થાય છે એના ઉપર સેફગાર્ડ ડ્યુટી લગાવવાની માંગ કરી છે, પણ એ દિશામાં કંઈક વિચારી રહ્યું છે સંસ્થા. એટલે ડીજીટીઆરે એક તપાસ શરૂ કરી છે કે સેફગાર્ડ ડ્યુટી લગાવવી જોઈએ કે નહીં. એટલે એક રાહત મળે તેવા સમાચાર તો છે હાલ દ્રષ્ટિએ. બીજા, ઓક્ટોબર મહિનાના ટ્રાઈના ડેટા આવ્યા છે, TRAI ટ્રાઈના ડેટા આવ્યા છે ઓક્ટોબરમાં. તો રિલાયન્સનું જે જીઓ છે એણે ઓક્ટોબર મહિનામાં 37 લાખ ગ્રાહકો ગુમાવ્યા છે. તેની સામે એરટેલે 19 લાખ ગ્રાહકોને જોડ્યા છે. બીજા એક સમાચાર છે કે વીઆઈ, આપણું જે વોડાફોન આઈડિયા છે, એમાં 19 લાખ ગ્રાહકોને ગુમાવવાનો વારો આવ્યો છે. આ ટ્રાઈના સત્તાવાર આંકડાઓ આવ્યા છે. બીજું, કુમાર મંગલમ બિરલાની જે કંપની છે, અગ્રણી ઉદ્યોગપતિ કુમાર મંગલમ બિરલા, એની માલિકીની કંપની છે અલ્ટ્રાટેક સિમેન્ટ, એણે ઇન્ડિયા સિમેન્ટમાં મેજોરિટી હિસ્સો હાંસલ કર્યો છે. એટલે એ જે સોદો થયો હતો 7,000 કરોડ રૂપિયાનો, તો સીસીઆઈ દ્વારા 7,000 કરોડ રૂપિયાથી વધુના સોદાને મંજૂરી આપી દેવાઈ છે. એટલે આજે ઇન્ડિયા સિમેન્ટના સ્ટોક્સમાં 11%થી વધુનો ઉછાળો જોવાયો હતો. મિત્રો, બીજા એક ન્યૂઝ છે બીએસઈના. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જે એક સોલાર 91 ક્લીનટેકનો આઈપીઓ આવ્યો હતો, જે 24 તારીખે ખુલવાનો હતો આવતીકાલે, પણ એને હાલ બીએસઈએ સ્થગિત કરી દીધો છે અને એની તપાસ પણ શરૂ કરી દીધી છે આ આઈપીઓ ના સંદર્ભમાં. તો ફરિયાદકર્તાઓએ મીડિયામાં કેટલીક ફરિયાદો કરી છે આ આઈપીઓની બાબતમાં કે આ કંપનીઓની વિરુદ્ધમાં. એટલે મીડિયામાં આવેલા અહેવાલોને પગલે બોમ્બે સ્ટોક એક્સચેન્જે સોલાર 91 ક્લીન ટેકના આઈપીઓ ઉપર રોક લગાવી દીધી છે, એટલે કે સ્થગિત કરી દીધો છે હાલ તુરંત, અને એની તપાસ શરૂ કરી છે. તપાસમાં કંઈ નહીં નીકળે તો એનો આઈપીઓ ફરીથી ઓપન થશે, નહીં તો અધરવાઇઝ અત્યારે હાલ એને સ્થગિત કરી દેવામાં આવ્યો છે. એટલે આ બધા મહત્વના એક ન્યૂઝ હતા.
બીજી વાત કરીએ કે અમેરિકામાં મોંઘવારીનો દર જે વધ્યો છે એ સામાન્ય રીતે સામાન્ય વધીને આવ્યો છે, પણ તેની અસર ઘેરી પડી છે. યુએસ બોન્ડનું યીલ્ડ જે છે એ 10 યર ટ્રેઝરી બોન્ડનું યીલ્ડ છે એ 13 બીપીએસ, 13 બેઝિસ પોઈન્ટ વધીને 4.54% થયું છે. આ એક એશિયાના દેશો માટે અને અમેરિકા માટે પણ એક નેગેટિવ ન્યૂઝ છે. ડોલર સામે રૂપિયો 85.12ના રેકોર્ડ સ્તરે પહોંચી ગયો છે, એટલે રેકોર્ડ નીચો છે. ડોલર સામે રૂપિયો તૂટ્યો છે, એટલે આ એક ન્યૂઝ છે. બીજી તરફ જોઈએ તો ડોલર ઇન્ડેક્સ પણ વધીને આવ્યો છે. આજે ક્રૂડના ભાવ પણ વધીને આવ્યા છે. અને એફઆઈઆઈના ફિગર્સની પર વાત નજર કરીએ તો 20મી તારીખે એટલે કે શુક્રવારે એફઆઈઆઈએ 3597 કરોડનું નેટ સેલ કર્યું હતું અને એની આગલા દિવસે 19/12 એફઆઈઆઈએ 4224 કરોડનું નેટ સેલ કર્યું હતું. એટલે બે ટ્રેડિંગ સેશનમાં થઈને 7,821 કરોડનું નેટ સેલ કર્યું છે. એટલે બજારનો ટ્રેન્ડ એના ઉપર નક્કી થતો હોય છે અને બજારનો ટ્રેન્ડ એટલે જ ખરડાયેલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જે બે સવાલ કર્યા હતા કે આગામી દિવસોમાં બજાર કેવું રહેશે. જો મિત્રો, બજાર બુલિશ ઝોનમાં એન્ટર થઈ ગયું હતું અને બજાર પાછું બેરિશ ઝોનમાં એન્ટર થઈ ગયું છે. તમામ સપોર્ટ લેવલ, ટેકનિકલ લેવલ્સ બધા તોડીને એ નીચે ઉતરી ગયું છે. એટલે હાલ આજે જે ઉછાળો આવ્યો છે તે માત્ર ટેકનિકલ રિએક્શન જ છે, પ્રત્યાઘાતી સુધારો જ કહી શકાય. કારણ કે બોલ તમારો નીચે પડે જમીન ઉપર અને ત્યાંથી પાંચમા માળે આવે, બીજા માળે આવે કે ત્રીજા માળે આવે એટલે બાઉન્સ બેક થયું કહેવાય. એટલે આ સુધારા ઉપર કોઈ હજી વિશ્વાસ મૂકવો નહીં. એટલે એક આ પ્રત્યાઘાતી સુધારાની વાત હતી. અને એફઆઈઆઈ ફરીથી કેમ વેચવાલ થઈ છે? મિત્રો, 2 દિવસ પછી તો ક્રિસમસનું વેકેશન શરૂ થઈ રહ્યું છે. વિદેશી ફંડોની એક્ટિવિટી ઘટવી જોઈએ, એની જગ્યાએ એફઆઈઆઈએ ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં ફરીથી વેચવાલ થઈ છે. તો ક્વાર્ટર ટુના અર્નિંગ સારા નથી આવ્યા એટલે એફઆઈઆઈ ડિપ્રેસ થઈ હતી. પણ એને એવો ડર પણ છે કે હવે ક્વાર્ટર થ્રીના અર્નિંગ્સ પણ સારા નહીં હોય અને બીજું આગામી બજેટ કેવું આવશે, કેવું નહીં આવે, એટલે એ અનિશ્ચિતતા છે. એટલે સાવચેતી રૂપે પણ એફઆઈઆઈ વેચવાલ થઈ છે. બીજું કારણ મહત્વનું એ છે મિત્રો કે અમેરિકામાં 2025ના નવા વર્ષમાં માત્ર બે વખત જ ફેડ રેટ કટ થવાનો છે. એટલે એફઆઈઆઈ વ્યાજ દર વધારે ન ઘટે તો પછી અમેરિકામાં જ રોકાણ કરે. જો અમેરિકામાં વધારે વ્યાજ દર ઘટે તો એ અન્ય કન્ટ્રીઓમાં કે બીજી જગ્યાએ રોકાણ કરવા માટે વિદેશી ફંડો જતા હોય છે. પણ એટલે FIIs જે છે એ ભારતીય સ્ટોક માર્કેટમાં હાલ તો વેચવાલ ફરીથી બની ગઈ છે. અને 20મી જાન્યુઆરીએ તમે બધા જાણો છો, ટ્રમ્પ નવા રાષ્ટ્રપતિ પદે પોતાના શપથ ગ્રહણ કરવાના છે, એ આવ્યા પછી અમેરિકાની સ્થિતિ શું હશે, અમેરિકાની ફર્સ્ટ નીતિનો અમલ થશે, એટલે એ બધી એમની પોલિસી જોયા પછી વિદેશી ફંડો નવા ફંડનું એલોકેશન નવા વર્ષમાં કરશે. ત્યાં સુધી વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવવી જોઈએ. એટલે એફઆઈઆઈ ફરીથી ભારતીય શેર બજારમાં વેચવાલ થઈ છે. મિત્રો, હાલ બજારમાં કંઈ લેવું નહીં, કારણ કે આ બધા પ્રત્યાઘાતી સુધારા છે, બજારમાં અનિશ્ચિતતાનો માહોલ છે, ટ્રમ્પનો ખોફ છે, ટ્રમ્પનો ડર છે કે એની ટેરિફ પોલિસી શું હશે. એટલે એશિયન બજારો, એશિયન સ્ટોક માર્કેટમાં પણ ગભરાટનો માહોલ હાલ છવાઈ ગયો છે. Please wait and watch, long trade કરતા નહીં, માત્ર ને માત્ર ઇન્વેસ્ટમેન્ટ ઉપર ધ્યાન આપજો. સારા સ્ટોક્સ હોય, ફંડામેન્ટલી મજબૂત હોય, ટેકનિકલી જેની લાઇન તેજીમાં પડે, તેજીને ટ્રિગર પડે, એમાં જ આપ બાય કરજો અને 5-10 ટકાથી વધુ રોકાણ કરવું નહીં. મિત્રો, આપણે આ જે વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર ને માત્ર આપની ઇન્ફોર્મેશન માટે છે, આપના એજ્યુકેશન પર્પઝથી છે. અને મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.